થરા ગામે મારી મા દગાયની થાય આરતી મારા થરકિયા પરિવાર માની વધાવે આરતી એ આરતી દગાય માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. આરતી દગાય માની થાય, આરતી પાવાની દેવીની થાય, દીવડા જગમગ જગમગ થાય. અમારા પ્રકાશ બુઆ મિત્રો, કારણ કે જગતમાં કળ વગરનું તો બળ નથી. બાપની દેવીને દયા આવે નહીં, જગતમાં બીજા કોઈને દયા ન આવે. અને બાપની દેવી આપણા કર્મ ભાગલે આવી જાય ને તો જગતમાં ક્યાંય ઝૂકવાય ન દે. પણ એ મારા બાપ પિતાંબરની દેવી, મારા બાપ ચમનની દેવી, મારી પાવાની દેવી દગાવડીની આરતીની અંદર 1001 રૂપિયો દઈ અને ભાવથી અમારા પ્રકાશ બુઆ માની આરતી વધાવે છે. આરતી હૈયાના ભાવથી થાય, આરતી પ્રેમે ભાવે થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય.
મારા સાગરભાઈ કલ્યાણભાઈ ગોઢકિયા 501 રૂપિયો ભેટ કરે. મારા વિશાલભાઈ કરમસીભાઈ પાટડિયા 501 રૂપિયો માની આરતીમાં ભાવથી ભેટ કરે ભાઈ. અરવિંદભાઈ સુખાભાઈ મોલાડિયા 521 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે. જો અમારા માલધારી, માલધારી કહેવાય પણ એમને પણ ભાવ જાગે. દેવાભાઈ જીવણભાઈ માલધારી, વાહ વાહ વાહ. ભલે જે કઈ ભાવના છે પણ ભાવના છે ને સૌથી મોટી છે વાલા. મારા ગંગારામભાઈ પિતાંબરભાઈ થરકિયા, મારા પિતાંબર દાદાની વસ્તી છે ભાઈ. 501 રૂપિયા દઈ અને બાપની દેવીની ભાવથી આરતી વધાવે છે ભાઈ. મારા ગજેન્દ્રભાઈ ભોજવિયા ગુજરવદી 101 રૂપિયા દેવી માની આરતી વધાવે છે. આપણે ભાવથી કોઈ બાકી રહેતા નહીં, કારણ કે આ તો માના નામથી જવાનું છે. એટલે એ માં એ માની આરતી આરતી એ માં. આરતી હકત માની થાય, આરતી થરા ગામે થાય, આરતી થરકિયા પરિવાર વધાવે તે દીવડા જગમગ જગમગ થાય. એ અમારા પિતાંબર બાપાના દીકરા રમેશભાઈ, રમેશભાઈ પિતાંબરભાઈ 501 રૂપિયા દઈ અને બાપની દેવીની મા દગાઈ, મા પારગરી, મા હકત અને હલતાર પંડા હનુમાન દાદા અને મા કનકાના પોકારની દેવીની આરતી વધાવે છે ભાઈ. મંગળભાઈ ડાયાભાઈ ઉગરીજિયા લીમલી 501 રૂપિયા દઈ માની આરતી ભાવથી વધાવે છે ભાઈ. અમારા કિશોરભાઈ રમેશભાઈ સારોલિયા, ધન છે ધન, મારી ધુરા વડલાની મારી વિહોત છે ભાઈ. 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ.
રામો દાદા વહતા બાપા અને મારી દગાવડીના નામથી 501 રૂપિયા ભેટ કરે માતાજીની આરતીમાં. વિનોદભાઈ બચુભાઈ ખાખરોડિયા, એ તો શહેરમાં ગુજરાતી હાલે, અહીંયા તો આપણે બોલવું પડે. 201 રૂપિયા દહીં ભેટ કરી માની આરતી વધાવે છે ભાઈ. ભાવુભાઈ જીવણભાઈ કાંજિયા શિરવાણી, મારા બાપ રહલાની વસ્તી છે ભાઈ. 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. અજયભાઈ પ્રતાપભાઈ વિરમગામિયા કારેલાના મારા દાદા ગાંગલા ગોપાળિયાની વસ્તી છે ભાઈ. 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. સતીશભાઈ કિશનભાઈ ઉગરીજિયા જોરાવર ઉગરીજિયા 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. ચંદુભાઈ બાબુભાઈ ગોઢકિયા 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. એ તળસી દાદાની વસ્તી અને મનુ ભુવાના નામથી 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. માનસિંહભાઈ મનુભાઈ ભકોડિયા ગામ ખાંભડા 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. છોટુભાઈ ઝવેરભાઈ તાજપરિયા 101 રૂપિયા દઈ માની આરતી ભાવથી વધાવે છે ભાઈ. પ્રહલાદભાઈ સામતભાઈ ઉગરીજિયા બાળાના, વાહ વાહ વાહ, મારી બાળાની 52 પેઢીઓની દેવી છે ભાઈ. 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. જગુભાઈ વજુભાઈ નગવાડિયા રાજરાડી 501 રૂપિયા દઈ અને ભાવથી માની આરતી વધાવે છે. સંતોષભાઈ કલ્યાણભાઈ ગોઢકિયા 501 રૂપિયો દઈ અને માની આરતી વધાવે છે. એ માં, એ માં, એ માં. એ આરતી મારી માં પારગરીની થાય એ માં. પોપટભાઈ ગોગજીભાઈ નગવાડિયા, હા, રખા દાદાના નામથી ભાવથી 201 રૂપિયા દઈ અને આરતીમાં ભાવથી જય બોલે છે ભાઈ. હસુભાઈ મફાભાઈ નગવાડિયા બંધારકી, વાહ વાહ વાહ, એ 201 રૂપિયા દઈ અને માની આરતી વધાવે છે.
માંગીલાલભાઈ પિતાંબરભાઈ થરકિયા 101 રૂપિયા દઈ અને ભાવથી માતાજીની આરતી વધાવે છે ભાઈ. બચ્ચુભાઈ ઓગડભાઈ નગવાડિયા, વજુભાઈ ઓગડભાઈ નગવાડિયા રાજચરાડી, મારા બાપ રાજાની વસ્તી છે ભાઈ. 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. આરતી મારી પારગરીની થાય એમાં આરતી પારગરી માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય. એ આરતી મારા હરદાન પરના દાદા હનુમાનની થાય એ બાપા. એ આજ આરતી થરા ગામને આંગણે થાય બાપા. આરતી હનુમાન દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હાલો હાલો.
એ અમારા કેશરભાઈ નરસિંહભાઈ તાજપરિયા ગામ ધાંગધ્રા 201 રૂપિયા માની આરતી વધાવે છે ભાઈ. નારુભાઈ દેવુભાઈ ખાવડિયા 501 રૂપિયા દઈ અને માની આરતી ભાવથી વધાવે છે. રમેશભાઈ બાબુભાઈ કાંજિયા શિરવાણી 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. હા, વાહ વાહ. એ જેની ગરીબી છે ને આ જગ્યામાં અમારા ચમનભાઈ પિતાંબરભાઈ થરકિયા, જેની દેવી એની રાડ સાંભળી જશે આજે. આજ એના નામથી 501 રૂપિયો માની આરતીમાં ભાવથી ભેટ કરે છે. ધન છે ધન, કારણ કે કમાયું તો એવી કરો પ્રકાશ બુઆ કે જુગો જુગ નામ રહી જાય. હવે આ જગ્યામાં જ્યાં સુધી આનું મંડાણ રહેશે ને ત્યાં સુધી નામ રહેશે. એનું કારણ છે કે એને કાંક હારી કમાઈ કરી હશે ને તારે તો આવા સત્કાર્યમાં ટેકો આપો ને તો દેવી રાજી થઈ જશે ભાઈ. ખુશાલભાઈ ભનુભાઈ ભોજિયા 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. રાકેશભાઈ કિશનભાઈ વિશનભાઈ ઉગરીજિયા 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. એ માં એ માં એ માં આરતી રખા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય. એ આરતી મારી ઓટાવાળી માની થાય એ માં, થાય એ માં, થાય એ માં. એ આજ થરા ગામને મારી ઓટાવાળી માની આરતી થાય એ માં, થાય એ માં, થાય એ માં. આરતી કનકા માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય. દિલીપભાઈ ગાંડાભાઈ મહાલિયા 101 રૂપિયો મારી આરતીમાં ભેટ કર ભાઈ. વાહ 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 વાહ. ઘણી વખત મને ત્યાંથી ફોન આવે પણ મારે કોઈ ભેગું જ નથી થતું એ જગ્યામાં જવાનું. આ અમારા પિતાંબર બાપાની વસ્તી માલેગાંવના બાવળિયાવાળા રખા દાદાના નામથી 501 રૂપિયો ભેટ કરે. ધન છે ધની રખા બાપાને. કોક દી હકમ થશે તો દર્શન 100% થશે મને. કિરણભાઈ ચમનભાઈ તાજપરિયા ગામ વરજપુર 501 રૂપિયો દઈ માની આરતી બોલાવશે ભાઈ. કાંતિભાઈ સિંધાભાઈ થરકિયા 101 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. મેહુલભાઈ વિજયભાઈ બિરબડિયા એ પણ 101 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. એ અમારા ગંગારામભાઈ પિતાંબરભાઈ થરકિયા 501 રૂપિયા દઈ અને માની આરતી ભાવથી વધાવે છે ભાઈ. બાબુભાઈ ગોગજીભાઈ નગવાડિયા 101 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. વિક્રમભાઈ વજુભાઈ ઉઘરેજિયા ગામ મુસફર 201 રૂપિયા દઈ માની આરતી ભાવથી વધાવે છે. અશોકભાઈ ચમનભાઈ તાજપરિયા ગામ વરજપુર. આ તો કલમ છે ભાઈ મારી ગેલડી દગાવડીની ભાઈ. 501 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. એ આરતી પુરસિંહ બાપાની થાય, આરતી પીતાંબર બાપાની થાય, આરતી ચમન બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય.
ભુરુભાઈ ઝવેરભાઈ તાજપરિયા ધોળી વડા બાપ રૂપસિંહની વસ્તી છે ભાઈ. 501 રૂપિયો દઈ અને મારા બાપ મઘાની વસ્તી માતાજીની આરતી વધાવે છે આજે થરા ગામના આંગણે. છોટુભાઈ ઝવેરભાઈ તાજપરિયા 201 રૂપિયા માની આરતી વધાવે છે ભાઈ. વિજયભાઈ ઝવેરભાઈ તાજપરિયા 201 રૂપિયા માની આરતી વધાવે છે. આકાશભાઈ કાંતિભાઈ બિરબડિયા ગામ પાણમી ધન સધન 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. યશભાઈ આકાશભાઈ થરકિયા 101 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. જે હોય બોલી જાજો, પછી આપણે ભુવા ભક્તોની ખમા લેવી છે. દેવજીભાઈ કરશનભાઈ કાવેઠિયા 201 રૂપિયા માની આરતી વધાવે છે ભાઈ. થરકિયા કુળની દીકરી, કારણ કે જેના વાહે પારગરી હોય ભાઈ, જ્યારે જ્યારે દીકરી હાથ પાડે તો મારી પારગરી આવીને ઊભી રહે ભાઈ. પણ કાલતણિયા કુળ બાબુભાઈ માવજીભાઈ કાલતણિયા 1001 રૂપિયા દઈ અને દીકરી બાપની દેવીની આરતી વધાવો છે ભાઈ. હરેશભાઈ સંજયભાઈ કાવેઠિયા, પણ આ કુળને ભાણે જ છે ભાઈ. 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે ભાઈ. બચુભાઈ ટપુભાઈ અઘરિયા વાટાવદર 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. ચંદુભાઈ બાલાભાઈ ઉગરીજા 101 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. તળસી બાપાના નામથી અને મના ભોવાના નામથી 201 રૂપિયા ભેટ કરે છે માતાજીની આરતીમાં.
લીંબુભાઈ ઝવેરભાઈ મીઠાપરા 201 રૂપિયા દઈ માની આરતી વધાવે છે. એ આરતી હુરજી બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય. એ આરતી મારા બાપ પિતાંબરની થાય, એ બાપા, એ આરતી મારા બાપ ચમનની થાય બાપા. આરતી ગેલડી દગાવડીની થાય, દીવડા જગમગ જગમગ થાય થાય. એ આરતી મારા દાદા હુરા માનણની દેવી, મારા બાપ ભકુની દેવીની થાય, એ માં થાય, એ માં થાય, એ આરતી મારી મોગલી ભરૂચીની થાય, એ માં. આરતી મુગલ માની થાય, આરતી દેસરી માની થાય, દીવડા જગમગ જગમગ થાય થાય. હરેશભાઈ ભૂપતભાઈ અગારિયા વાટાવદર 201 રૂપિયા માની આરતી વધાવો છે ભાઈ. વાહ વાહ વાહ. એ અમારા બબાભાઈ બકુભાઈ ઉગરેજિયા, મારા બાપ હુરિયા માણાની દેવી છે ભાઈ. 201 રૂપિયા દઈ અને ભાવથી માની આરતી વધાવે છે. વાહ વાહ વાહ. એ થરકિયા કોની ભાણે થાય અને નામ એમાં ભક્તિ, દીકરીનું નામ ભક્તિ. અને એ ભાણે થઈ અને પોતાની મોહળીને અને મામાના નામથી 1001 રૂપિયા દઈ અને ભાવથી માની આરતી વધાવે છે મિત્રો. ધન છે ધન, કારણ કે 100 બામણ ને એક ભાણે છે, એનો હાથ સાંભળી જાય. આ ચમન બાપાની દીકરી 201 રૂપિયા દઈ અને માની આરતી વધાવે છે.
પૂજાબેન છોટુભાઈ તાજપરિયા માલેગાંવના બાવળિયાવાળા રખા દાદાના નામથી 101 રૂપિયા ભેટ કરે છે ભાઈ. કેશુભાઈ આધ્રોજિયા 101 રૂપિયા માની આરતી વધાવે છે. અમારા ઓદાભાઈની દીકરી બસની આરતી વધાવે છે. પણ ચંદાબેન શ્રદ્ધાબેન થરકિયા 101 રૂપિયા માની આરતી વધાવે છે. પણ અમારા પ્રકાશ બુવા અને આ અમારા પિતાંબર બાપાનો પરિવાર, એમને હમણાં મને એક વાત કરી કે ચાર ચાર પેઢી થઈ ગઈ, પણ જગતમાં અમારું કોઈ નતું ને તેથી ધાંગધરિયા કોળે અમને એ અમારા દુઃખમાં ભાગ લીધો છે ભાઈ. અને અત્યારની ઘડી સુધી મારું ધાંગધરિયા કુળ મામા મોહોળ છે ભાઈ. જગતમાં જગતના ગણ ભૂલી જવાય, પણ મારા મામા મોહળિયાના ગણ અમે નહીં ભૂલી. એ મારા બાપ વડ ભીમડિયાની દેવી, મારી મા પરિમાના પોકારની દેવી, મારી મા દગાવડી, મારી હકતડી, મારા દાદા વીર વાસડા લાલ સડિયા વીર, આજ એનો ગણ અમારેથી નહીં ભૂલાય, પણ એને વધાવી. મારા દાદા વડ ભીમડિયાની દેવી મારી મા પરિમાના પોકારની દેવી, એ મા એ મા એ મા એ મા. આરતી દગાય માની થાય, આરતી હકત માની થાય, આરતી ધાંગધરિયા કુળ વધાવે કે દીવડા જગમગ જગમગ થાય. આરતી ચાર બયુ માની થાય, આરતી હડકમય માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, જગમગ થાય. એ આરતી મારી ઉગતાની મેલડીની થાય, એ માં થાય, એ માં થાય, એ માં. એ આરતી મારી ઘુઘરિયાળ મેલડીની થાય, એ માં, એ માં. આરતી નાથની દેવીની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી હૈયાના ભાવથી થાય, દીવડા જગમગ જગમગ થા થા થા.
મનમાડ ગામના રખા દાદા 100 ધર્મના નામથી મિત્રો 501 રૂપિયા. મિત્રો, આ ધર્મ ભેગું તો જો કરે, કારણ કે એનું નામ આપણે સપનામાં ખ્યાલ ન કર્યો હોય, પણ કદાચ એ જગ્યામાં કદાચ કોઈ દુબળી નાચ જઈ હશે ને, એને દયા કરી હશે. અને કદાચ એક દિના સમય આપણી દેવી અહીંયા કાંડા સુપ્રત કરે છે ભાઈ. એ જગ્યા માથે આપણી દેવી સુપ્રત કરે છે, પણ જેથી આપણી દેવીને હાથ પાડે ને તો આપોઆપ કાંડા લઈને આપણી જગતમાં આપણી દેવીના હાથમાં ઈ જે કાંઈના રખા હોય કે અહીંયાની દેવી હોય ને, એ આપણી દેવીના હાથમાં સુપરત કરે છે. કોઈ કોઈનું ધર્મ એ વ્યવહાર છે, કોઈ કોઈનું ધર્મ ન જાય, કોઈ કોઈનો વ્યવહાર ન જાય ભાઈ. એ અમારા મનુભુવા સેવક માલેગાંવના બાવળિયાવાળા રખા દાદાના નામથી 501 રૂપિયા ભેટ કરે છે ભાઈ. એ અમથુ દાદા ધાંધરિયા પરિવાર, વાહ વાહ. આજે તળસી બાપા અમથુ બાપાના નામથી 201 રૂપિયા ભેટ આવે છે મિત્રો માતાજીની આરતીમાં. હા, થળકિયા કુળની દીકરી ગીતાબેન 201 રૂપિયા માની આરતીમાં ભેટ કરે ભાઈ. એ માં, એ માં, એ માં, એ માં. આરતી હૈયાના ભાવથી થાય, આરતી લાખ લાખ દીવડાની થાય, આરતી થરા ગામે થાય, આરતી થરકિયા પરિવાર વધાવે કે દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા જગમગ જગમગ થાય.